એક નાનકડું બાળક હતું, ખૂબ નાનુંય નહીં અને ખૂબ મોટું નહીં, ચાર પાંચ વર્ષનું હતું. થાય છે એવું કે એના મમ્મી રસોડામાં રસોઈ બનાવતી હોય અને રસોઈ બનાવતી બનાવતી વખતે બધી જે રસોઈ બની ગઈ હોય તેને નીચે મૂકી દે છે જમવા બેસવા માટે. તો ત્યારે તે બાળક રમતા રમતા આવે છે અને તેને કંઈ ખ્યાલ નથી હોતો અને અચાનક રમતા રમતા આવે છે એટલે કંઈ પણ દૂધ કે છાશ એવું હશે જે બાળકથી ઢોળાઈ જાય છે અને મમ્મી એકદમ જ ગુસ્સે થઈ જાય છે અને બાળકને હાથ વડે પીટી નાખે છે, એટલે કે ઢીબી નાખે છે. બાળક ખૂબ જ રડે છે. ઘણો સમય સુધી બાળક રડે છે, કારણ કે તેને કંઈ ખ્યાલ જ નહોતો અને મમ્મીએ અચાનક મારી દીધું એટલે બાળક ખૂબ જ રડે છે. બાળકને એવું થાય છે અંદરથી કે મારી મમ્મી ગંદી છે, કે મને મારે છે, મારી લીધું મને. એમ બાળક મમ્મી સામે જોઈ જોઈને મને મમ્મી ખીજાય છે, મમ્મી ખીજાય છે એમ કરી કરીને વધારે ને વધારે રડે છે. મમ્મી પણ એકદમ જ ગુસ્સામાં હોય છે એટલે બાળકની સામું પણ નથી જોતી, કેમ કે રસોઈ બનાવતી હોય છે ને એ જ સમયે આવું થાય છે એટલે વાસ્તવિક છે કે મમ્મી કામમાં બિઝી હોય છે અને આવું વધારાનું જો સાફ સફાઈ કરવાનું કામ થાય એટલે મમ્મીને ગુસ્સો આવવાનો જ છે, એ પણ વાત સાચી છે. પરંતુ થોડોક સમય થાય છે, એકદમ જ પરિસ્થિતિ શાંત થઈ જાય છે, બાળક એ રડતું બંધ થઈ જાય છે અને મમ્મી પણ તેના કામમાંથી ફ્રી થઈ જાય છે. પછી તેને ખ્યાલ આવે છે કે બાળકનો કોઈ વાંક જ નહોતો, જો રસોઈ જે બની ગઈ હતી તેને પ્લેટફોર્મ ઉપર જ મૂકી દીધી હોત તો કદાચ બાળકથી ના ઢોળાત, અથવા તો બાળકથી ઢોળાઈ ગયું છે તો બાળકને કંઈ ખ્યાલ જ નહોતો કે આ વસ્તુ અહીંયા છે અને અચાનક જ બાળક આવી જાય છે. એટલે આવું ઘણી વખત બનતું હોય છે કે બાળકથી કોઈ પણ એવી ભૂલ છે અજાણતા થઈ જાય છે તો પેરેન્ટ્સમાં મમ્મી હોય, પપ્પા હોય, એના ઉપર એકદમ જ ખીજવાઈ જાય છે, ગુસ્સો થઈ જાય છે અને બાળકને પણ તે જરાય નથી ગમતું ને મમ્મી પપ્પા નફરતનો શિકાર બને છે. એટલે અહીંયા આપણે એ જ વાત કરવાના છે કે કોઈ પણ પરિસ્થિતિ હોય, બાળકથી કદાચ વાંક હોય, ગુનો હોય અથવા ના પણ હોય, ઢોળાઈ જાય તો કોઈ પણ પરિસ્થિતિમાં દસથી પંદર મિનિટ અથવા ફક્ત પાંચ મિનિટ તમે ખાલી શાંત રહો. જેમ કે બાળકથી છાશ ઢોળાઈ ગઈ તો આપણે પાંચ મિનિટ શાંત રહીએ કે ભાઈ આપણે નીચે મૂકી ત્યારે ઢોળાણી ને, જો આપણે જમવાના સમયે જ બધું ખાવાની વસ્તુ નીચે મૂકી હોત તો કદાચ આ ના બનત. અથવા તો બાળકનો ક્યારેક વાંક પણ નથી હોતો, આપણને આ બધું પાછળથી પછતાવો થાય છે કે બાળકનો વાંક નથી હોતો અને બાળકને આપણે વગર કારણે મારીએ છીએ, પીટીએ છીએ અને બાળકને પણ જરાય નથી ગમતું અને આપણને પણ પછતાવો થાય જ છે, કેમ નથી થતો? દસ પંદર મિનિટ થાય, બાળક ખૂબ રડતું હોય છે ત્યારે માતાને તો ખાસ પછતાવો થાય છે કે આ મેં શું કરી દીધું, કામમાં ને કામમાં કામને લીધેથી મારા બાળકને મારી દીધું છે અથવા તો તેને પીટી નાખ્યું છે, સારી રીતે તેને વાગ્યું હશે, અરે મને પણ હાથ બળે છે, મેં મારા બાળકને માર્યું છે તો એને કેટલું વાગ્યું હશે. આ તો ખાસ આપણા મનમાં આવે છે.
એટલે કોઈ પણ પરિસ્થિતિ હોય, બાળકનો વાંક હોય ન હોય, અથવા કોઈ ઘરના સભ્યો કહે કે તારું બાળક તો ખૂબ તોફાની છે, તો પણ આપણે બાળક ઉપર એકદમ જ હાઈપર થઈ જઈએ છીએ. પરંતુ આ બધી જ પરિસ્થિતિમાં તમારે કાંઈ જ નથી કરવાનું. જે જે બોલે તે કરવા દો. કદાચ બાળકથી ભૂલ પણ થઈ ગઈ હોય તો તેને દસ મિનિટ પછી શાંત થઈને ત્યારે તમે સમજાવો કે આવી રીતે રસોડામાં ગરમ વસ્તુઓ હોય અથવા ખાવાની વસ્તુ હોય, દોડીને નહીં આવવાનું અથવા તો ઢોળાઈ જાય, તમે તેને સમજાવો. પણ એકદમ જ ગુસ્સો અને મારામારી કરી દેશો તો એનો પણ હાઈ પાવર ટેમ્પરેચર વધી જશે ને આપણો ગુસ્સો પણ વધી જશે. આમ કોઈ પણ પરિસ્થિતિ હોય ને ફક્ત આપણે શાંત રહેવાનું છે. પાંચથી દસ મિનિટમાં ઓટોમેટિક સિચ્યુએશન છે એ હેન્ડલ થઈ જશે.